આકડા બધા ભેગા કરો બ્રો. ના ડોશીને તો શું ખબર પડે? એ શિયાળે આ તો આખો શિયાળો કાઢવાનો, એટલે આ બધા જોવે ને તારે આ બધા આખા રમણ ભમણ કર્યા પણ લાકડા તો કેટલા કામ આવે. હવે તો ચાર મહિના કાઢવાના, ત્રણ મહિના, આ પોષ મહિનામાં તો એવો બળશે ને. હા, વાત જ છોડો, ડોશી તાપે ને મોય તાપું એ કમ્પ્લેટ થઈ ગયો છે ભેગા. હવે આ મારા દી મને કહેતા હતા અહીંયા કાચ કરાવી બધી. આ આવું કોણ લાકડાનું કામ કરે? પણ આ તો ખરું.
એ એ ડોહા, તારી આ ચેમાં એકે ટાણા વગરનો મથો છે?
અલ્યા મેં કીધું આ શિયાળો આખો શીરી કાઢવો એટલે લાકડા બાકડા કીધું ભેગા કરો મને એટલે.
તમે ચા તમે મને શું કઈ મેલ્યા હતા કે હું ટાઢી સુર લાવવા દઉં હરો, અને આ અહીં લાકડા ચા બાથોડા લેવાના હતા?
આ લાકડા તો કીધું તારે આ શિયાળો આખો બળે ને એટલે હું લાકડા ભેગા કરતો હતો.
ઈ તો લાકડા તો ઈ તો પછી ભેળા થાય, પેલા ઓલી ઢાઢી કરાવવાનું તમે કે હું કે હું ગામમાં દોરો ઢાઢી કરાવવા.
હા, મારે બી હોય ઢાઢી આમ તો મારે છે શેમાડા દેવી.
તમને મેલાય છે ને તમે પ- આ ઓલા ચમ આ ઓલા હરાડા ઢોરના ખોડ તમે ફરો છો એવી ખબર નહીં પડી. તો બૈરાના કામ હોય લાકડા લેવામાં.
એટલે મેં કીધું આ તો તારું ટાપુ કરું તો હવે નહીં લાવ પૈસા પૈસા મારા કણ કાંઈ છે ને એ હોય તો હું ગરીબ રહું. અરે બાપડાને કઈ ઉધારે ઉધારે કોઈ નહીં કરાવવા ના જાય. હવ હું તને ધંધો લઈને બેઠા હોઉં બરોબર.
પતરી તો પણ પાંચ છ મહિનાની વાપરેલ છે, ચાલશે?
પાંચ સો મહિનાની વાપરે નવી નથી એ કઈ
હા, નવી તો છે જ નહીં.
ના તો નવી યાર પતરી તો તારે નવી લાવેલ
એ તો ચાલે, પાંચ છ મહિનાની વાપરેલ ચાલે, એ તો હેડી જાય બાલમ તો.
પણ એ પાંચ સો મહિનાની વાપરેલ. આ મારે આ લોખંડ જેવા બાલ છે.
હા,
આ આ મારા લોખંડ જેવા બાલમાં પાંચ સો મહિનાની વાપ વાપરેલી હેડે
એ તો જેટલી થાય એટલી કરવાની, નકર ચોરી મેલવાની.
અને પાછો લાય તું ટેપ બાપ હો.
તારે ચોરી મેલ દઉં છે.
સારું સારું. અરે એ તો ઓલું બધું વસ્તુ લેતી આય અને આ ફટાફટ તાવ તો હું બેહું હો.
બોલો. હા હા
હો ફટાફટ આ ઢાઢી કરી લઉં એટલે ના તો લઈ લે ફટાફટ.
હા, નકસમ કોઈની બીક છે કેમ?
ભીખ ને પણ આપણે શું ધંધો છે તો આ બે છે મારા કને અને હું દાઢી કરીશ.
હોય, આ તો હવે કોકની ઢાઢી કરતા બીક લાગતી હોય તો એમ થાય વળી પાછું.
અને ઓલું ત્યાં જીર્યું બીર્યું આવતું હોય તો એને કહે કાંઈ કહેતી નહીં કે આ દાઢી બાઢી કરેલા છે.
હા,
અને એ મારો બેડો સૌદી છે, મારો મારો લોહી પી જાય એટલે કે હાથે દાઢી કરેલો છે, આટલા નાઈ ભાઈ છે હાથે દાઢી કરે છે એમ કે.
તો તમે લોભ કરતા હોય તે ખરી,
પણ એમ ના બોલ, લોભ તો કરવો પડે હોય કે
તો આવો લોભ ના કરાય ને. રૂપિયામાં તમે દસ દસની પત્રી એ ઘાણો એટલે લોભ તો.
સારું લઈને હાથ વગર બોલે. ઓહો, તો એ ધીરે સૌદી છે જેવી લાગે મને મારી બેટી બોલ બોલ લેવો તો બોલો તો નહીં ભાઈ, તો મારી બેટી નહીં બોલે હો ભાઈ.
હા હા મેલું આમ કાં કોણ આ લોકેશન તો બનાવશે.
આ શું કરો છો? ફેર ફેર કરો.
અલ્યા મેં કીધું આ બાજુ ફેરો વળું, આ મારે દાઢી કરવાનું લોકેશન સારું આવે એટલે.
આમાં આમાં લોકેશન લાવવું પડે
આમાં તો લોકેશન લો હોય, અંધારામાં અંધારામાં ભળાય ના ભળાય એટલે હોય, આમાં દાડા સામે બેસવું પડે એટલે
એવું એમ ને? એટલે લેખો તેમાં લોકેશન ગોતો છો એમ કે ચમ ચમ લોકેશન તે બાજુ ફેવરું થારું આવે એમ.
હોય લાય હોય એટલે.
નતા આ દર્પણ લાવ્યું છે અને આજે આ પતરી, આ પતરી વાગે ને પળે તમ તાર ત્રણ મહિના સુધી હળવે હળવે આ પતરી એ કર દો.
અરે આ તો હા હા તો બે છે. આપણે તો બીજું શું કામ છે, દાઢી જ કરવી છે નહીં.
વગાડતા નહીં ધામ, વગાડતા નહીં ધામ.
હે વગાડશે જ નહીં પણ ઓલું ઓલું અલે એ આ ઓલો કુસડું કુસડું તો કોઈ લાવી લે.
હવે એ કૂસડામાં મને કઈ ખબર પડતી નહીં.
પણ એ મારે દાઢ
તમારે ઢાઢી કરવાના કૂસડામાં મને ના ખબર પડે.
દાઢી કોણી કરવી પડે, દાઢી કોણી કરે ને.
હાબુ રે કહો પરો હેઠો,
પણ ના કુસડો તો દોષ હો ભાઈ.
પણ આ હાબુ જો ને હાબુ જબર
પણ હાબુ મારે કુસડો કોઈ ઘાવો છે?
તો હાબુ રેડી છે ને કહો તમ તાર.
હાબુ તો રેડી છે પણ કુસડો રેડી નથી ને એટલે
એ તો પણ કૂસડો તો તમે અહીંયા જો ને ઢાઢી કરવા અહીંયા પણ તમારે તો લોભ કરો એટલે આ ઘરી કરો પછી હાબુ એથી તો
ભાઈ. અરે તો બરાબર બરાબર લઈને આય ફટાફટ.
ઓ બરસ લાવું, બરસ ઘા છે.
હોય હોય મારી ભડી. એટલે આ તો થોડો કોડિયાથી વાઢી લાગી હોત તો પેલા તો તો બરાબર હતી, પણ આ મારી પતરિયું શીખે હેડશે કે નહીં સો મહિનાની? આ જો આ સો મહિનાની ધોની પતરી. અને ડોશી મેં કહે, ડોશી કે ત્રણ મહિના કઈ કરો તો એ કે ચાલશે. હેડો ત્રણ ત્રણ મહિના ત્રણ મહિના કરતા થાય છે, શું વાંધો છે એમાં તો દાઢી કરવી. આ છે ના કરે તો એક એક ઘસી ઘસીને વાળ કાપું, આમ ઘસી ઘસીને કાપું, તાર તો કપી રહે કે નહીં કપી રે? હા પૈસાનો તો બચાવ થાય. હા હા એટલે આ હટ આવી હોત તો કરો તો હવે હટ હટ હું દાઢીની તૈયારી.
લ્યો તાર આ બરસ લાવ્યો છે તમારે, કહો ટાઢીએ.
અલ્યા આ બરાત નથી, આ લુગડો ધોવાનો બરાત છે.
તમે તો શું મંગાવ્યું હતું કે બરસ લાવજો.
તે તો મને આ બધી ઉપાધિ કરી, આ આ ઘરી દાઢી કરવા મને આટલા હેરાન કરે છે યાર.
તમે ઉપાધિ નથી કરી ને મને ઉપાધિ કરી. આખો દાડો તમારા આટા ખાઈ ખાઈને શું કાંઈ અમે
દાઢીમાં ચિયો ગમણા આવીને ભીડી જાય છે તો કે આ શું કરવા રહ્યા છે?
તો ભલે પીડી રે. હા
તો પણ આ અમારે પલાળ્યું છે જેમ હે પાણી તો પલાળ્યું, પણ મારું બધું પાણી બહુ ઢાઢું છે.
પાણી પલાળો પરી હેઠ ઓય એ તો બધોય તારા તમને બધોય ચા હતી હું ઓનો કરીને આલો બધોય.
હે ચોપડો આમ પાણી તો ચાલશે.
આ સોપડી ને માય હાબુ કહો પરો થોડો. અને આ તમે આ ઢાઢી કરો અહીંયા બઈ રહી દઉં એમ કને.
આબુ તો આબુ તો બરાબર જોવા જઈએ કેમ કેમ થાય છે.
એટલે પણ આ એ આ કૂતરો એ લોખંડ જેવો જ છે, કરવી છે પણ કેમ કેમ કરું?
આ કુસડો મેલી ગયો પર અને આ હાબુ છે ને, હાબુ એ કરો પછી.
હા હા, આ તો આમ થોપડું એટલે શું, એટલે આ આંગળી થોપડું એટલે હા એ બસે ને બે કામ થાય હોય
હા હા, એવું એમ? તમે એટલો બસાવ કરો.
છે, પણ મારી બીડી કડક એવી ને એવી રહે છે હોય.
હા, એવું છે એમ? પતરી વાગે ને થોડીક સો મહિનાની પાછી વાપરેલ.
એટલે ભીડે હો પાછી તો જોજે હો, તેમ રેડી આડે છે ને પાછી એમ પાછી.
હવે દર્પણ તમાકન છે, હું તો હામી તાચી રહી છું, મને શું ખબર?
એટલે પણ મારી બીડી હોંધી ચમે આડે છે દર્પણમાં? મો તો પતરી હવળી કરવાનું મારી બીડી હોંધી.
આ પતરી તમને હોપીને જોશો, પણ આ ચાહે પતરી હતરી સો મહિનાની વગાડતા ને તમ હોય.
હારો હારો, જા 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 ભાઈ જા, તો તારા ધંધા મારી આખી દાઢી બગડે છે.
અને આણે ના કરો તો હાબુ કહો દો. તમે તો લોભમાં લોભમાં તો આ લોભમાં લોભમાં હાબુ ઘણો ને કહો, આ પતરી સો મહિનાની કહો છો, આવો લોભ ના કરે.
હા હારો જા ભાઈ.
આ નહીં કહેવતમાં કે લોભીએ ને ધન તુતારા ખાય, એવું થાય. પણ
ઓહ, કાંઈ ધંધો ઉતારા ના ખાય, ધંધો તો હાથમાં લીધા તારે.
તો ચારે ના જવત દાઢી કરાવવા.
સારું જા જા ભાઈ જા. ઓહો, અરે ના હાથે આટલા કરો પણ તારા પૈસા નથી તારે એવું. તારે હા ચલા, આ પાણી મારી છોપડી ગાલ છે, આ હાબુ છોપડું.
વિભાડવા શું કરો હરા?
અલ્યા
લ્યા,
અલ્યા દાઢી કરતો હતો.
એટલે પણ આ બધાય ભલા આદમી આખા ગામમાં નાઈ બે ત્રણ દુકાન કરી, ઓલા રમેશભાઈ ભલા આદમી કરે છે તો અહીંયા દોન પરા.
અલ્યા મને મોટા ડોસી એવું ભીડાયું મને.
હા
આમ તો મારું એની એ ભૂલ તો નહીં, ભૂલ તો મારી છે.
હા
પહેલાં તો મને એમ કીધું કે દાઢી બાઢી કરાયો પરો, એ મોહારો શિયાળાના લાકડા બાળા વળજો પરો, અને વળી પાછી ડોસી તો આવીને બોલી.
હા, શું કીધું? હોય હોય, પણ તમે તો લોભ કેટલો કરો છો ભલા આદમી.
એટલે પણ લોભ ના કરો તારે ભાઈ છે, કરાવશું લોભ તો કરવો પડે ને.
આ આ હાબુ છૂટી પતરીનામાં વઢાઈ દો તો પતરીથી
તો વળી ડોસી તો કે ત્રણ મહિના તંદર કે બેહો મને કે હોય, અને ત્રણ મહિના કે મેં કીધું તો પછી એક એક બાલ કાપવો પડે મારે.
હવે હવે ઢાઢી કરવાનું. પણ એ તો ચેટલે દાડે પાર આવે. ત્રણ મહિનાની તો મજૂરી પચાસ પચાસ રૂપિયા મજૂરી ગણો તો ભલા આદમી ત્રણ મહિના બેસી રહેવાનું થાય તો ઘરે પર.
અને ભોળા તો જો આ તો ભલે તું આવ્યો પણ
હા હોય, ના ના, આ આ આ વાત તો બધાને કેવી પડશે કે આટલો લોભ ઘણો સારો નહીં.
ના તો તું મારું જાય કઈ તો કહેતો ને ભાઈ કે હાથે દાઢી કરે છે બરોબર.
લોભિયાનું ધન લોભિયાનું ધન ધૂતા રાખાય પાછું.
લ્યા
હા, શું તમે હોય ઓલા રમેશભાઈની તો વપરાય, એને પચાસ રૂપિયા હાલ દો, ટાઢીએ મસ્ત કરશે અને આમ આમ હાથે હારો હારો ફેરવશે મસ્ત.
હે હા, પણ રમેશભાઈ કારીગર કેવો છે કયાડો?
અલા એક નંબરનો કારીગર છે રમેશભાઈ.
ના ના, એક નંબરનો કારીગર.
હા, આપણે બેડા બસ સ્ટેન્ડ રહ્યું ને અહીંયા ભલા એક નંબરનો કારીગર છે રમેશભાઈ નાઈ.
હા, અને આ બુલેટ કટે બાલ કાપી ગઈ,
અરે એ તો કારીગર છે ભલા આદમી, અમદાવાદમાં રહીને આવ્યો, ભુજમાં રહીને આવ્યો, મોટા મોટા એને કટિંગમાં દઈને આવ્યો છે.
અને બુલેટ કાપી આલે બાલ, અને મારે દાઢી છે ને કાપી આલી છે,
હા હા હા, મસ્ત કાપશે વાળ. અરે જોરદાર બાબલા જેવા કરી નાખશે તમને.
પણ મારે લોખંડ જેવી દાઢી છે તો ભાઈ.
અરે એ તો બધું રાખે છે ભલા આદમી, પૂછડા બુછડા આમ પાવડર બાવડર લગાવશે ને કોઈ ક્રીમો બ્રીમો હોવ
ના ના, આમ તો ફોટો તો બી સારો જ આવ્યો ભાઈ હો.
ના. હવે આ પડ્યું મેલો, હવે ઉપડો હોય, આટલા લોભ ના કરે હારા હતો તો.
હે હે
મેલો હવે.
જાઉં.
હોય તમ તાર ઈ કરો પરું.
એટલે ઓલા તો હારો આવ્યો.
અને કોકને પાછું કહેજો આવી સલાહ ના કોઈ ના હાલતા કે હાથે ઘણી ઢાઢી કરવી.
હોય ના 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 નહીં, આપણે તો કોઈ ના કહેવાય ભઈલા.
ના પણ બાપડો મોણે હારો છે ને ભલા આદમી, આપણે કારીગર જોરદાર છે ને.
આ તો મોય શીખતો તો પણ ચારે તમારે કઈ હાચી, હું ચારે ખોટું જોતો હતો પણ મારે તમારી ઓઢી ઓઢી પત્રી હડી.
આપણે જ ના થાય વટાઈ તો હમા હો દોઢ રૂપિયા ડોક્ટર લેરા ને પછી વળી પાછા અ, દસ પંદર દાડા તો અહીં પાટો રાખવો પડે.
સારું તારે હેડો, હવે તો આપણે તો હાથે અહીંયા કરાવવું
હા તો હેડો.